1946માં મિત્રો કેબિનેટ મિશન ભારત આવ્યું. હવે કેબિનેટ મિશન અંતર્ગત મિત્રો ત્રણ મહાનુભાવો ભારત પધાર્યા. એમના ફોટા આપ જોઈ શકો છો. પેથિક લોરેન્સ છે, બરાબર, જે ભારત સચિવ હતા, બરોબર. સ્ટેફર્ડ ક્રિપ્સ છે, જે ઇંગ્લેન્ડ વ્યાપારી બોર્ડના અધ્યક્ષ હતા, અને એવી એલેક્ઝાન્ડર છે, જે ઇંગ્લેન્ડ નૌસેનાના મંત્રી હતા. તો આ ત્રણ મહાનુભાવો છે મિત્રો, એ ભારત આવ્યા અને ભારતની આઝાદીનું ડ્રાફ્ટિંગ તૈયાર થયું. કેબિનેટ મિશન ભારત આવ્યું. કેબિનેટ મિશન અંતર્ગત બંધારણ સભાની રચના થઈ અને જે બંધારણ સભાની રચના થઈ એને ભારતનું બંધારણ બનાવ્યું. પણ કેબિનેટ મિશન નિષ્ફળ ગયું, એ ઇંગ્લેન્ડ જતું રહ્યું. ત્યાર પછી ધીરજ ખૂટી. ખૂટી એટલે જવાહરલાલ નહેરુ ઇંગ્લેન્ડ ગયા. એમણે ઇંગ્લેન્ડની અંદર ચેતવણી આપી કે હવે હદ થાય છે, ભારતની આઝાદી માટે તાત્કાલિક નિર્ણય લ્યો અને બંધારણ ઘડતરની પ્રક્રિયામાં સાબૂત પગલાં ભરાવા જોઈએ, માત્ર વાતો નહીં ચાલે. અને પરિણામે તાબડતોબ મિત્રો ભારતની અંદર બંધારણ સભાની રચના થઈ. 9 ડિસેમ્બર 1946ના રોજ ભારત બંધારણ સભાએ પહેલી બેઠક મળી અને એને પોતાની કામગીરી શરૂ કરી અને એ બંધારણ સભાએ ભારતનું બંધારણ બનાવ્યું. આ છે આપણી બંધારણ સભાની તસવીર. 1946માં બંધારણ સભાની રચના થઈ અને બંધારણ ઘડતરની પ્રક્રિયાનો આરંભ થયો.